હલો દોસ્તો, કાલે જે મેં વિડીયો મૂક્યો હતો એ વિડીયો જોઈને ઘણા બધા લોકોનો ફોન આવ્યો અને ઘણા બધા લોકોએ કીધું કે નહીં સાહેબ, સાચી વાત છે અને આ કરીએ તો 100% આપણા જીવનની અંદર પ્રગતિ થાય, સુખ, સમૃદ્ધિ, સફળતા આપણા તરફ આકર્ષિત થાય. પણ હજી કંઈક એવી ચાવીઓ બતાવો ને કે જે અમે ભૂલ કરીએ છીએ વારંવાર. તો મેં ગયા વિડીયોમાં બતાવ્યું હતું કમ્પ્લેન નહીં કરવાની. તો આજે એ ભાઈને મેં કીધું હતું બીજો વિડીયો હું બનાવીશ, તો આજે તમારા બધા માટે બીજો વિડીયો બનાવું છું, ખાસ ધ્યાનથી જોજો. તો બીજું આપણે તો કમ્પ્લેન નથી કરવાની, પણ કમ્પ્લેન સાંભળવાની પણ નથી. કમ્પ્લેન સાંભળવાની નથી એનો મતલબ શું? તો કે કોઈની નિંદા, કોઈના અવગુણ, કોઈની ખરાબ વાત આપણે આજથી સાંભળવાનું બંધ કરી દેવાનું છે, બરોબર? અને આજથી તમે નિયમ લ્યો કે 24 કલાક હું કોઈ કદાચ મારા મોઢે કોઈની ખરાબ વાત કરશે તો તરત જ ત્યાંથી એને પ્રેમથી કહીશ કે ભાઈ, મારે મારી જીવનમાં પ્રગતિ કરવી છે, સફળતા મેળવવી છે, તો મેં મારા જીવનમાં નિયમ લીધું છે કે હું કોઈની વાત સાંભળીશ નહીં. તો આજથી તમે પણ નિયમ લ્યો કે કોઈની નિંદા કે કોઈના અવગુણ, કોઈની ખરાબ વસ્તુ સાંભળીશ નહીં. અને આ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ કર્યા પછી તમને શું બેનિફિટ થાય છે એ બેનિફિટ કોમેન્ટમાં તમે જરૂર જવાબ લખજો, તો મને પણ નવા નવા વિડીયો બનાવવાના તમારા માટે ઉત્સાહ જાગશે. Okay, thank you.